ધોરણ દસના પરિણામ બાદ ફરીવાર AB સ્કૂલે ડંકો વગાડ્યો. ત્રિષા પટેલે છસોમાંથી પાંચસો ત્રાણું ગુણ મેળવી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ રેન્ક સાથે રાજ્યમાં પ્રથમ. Report by Sunil Baradiya, Navsari.
મારું નામ પટેલ ત્રિષા દિવેશ કુમાર છે. મારા percentage ninety eight point eighty three અને percentile ninety nine point ninety nine છે. મારા આ પર્સન્ટેજ અચીવ કરવામાં મારી સ્કૂલ અને પેરેન્ટ્સનો ઘણો મોટો ફાળો રહ્યો છે. મારા પેરેન્ટ્સે મને બધી જ જરૂરી ચીજ વસ્તુઓ લાવી આપી હતી, જેમ કે કોઈ સ્ટડી મટીરિયલ્સ હોય, કોઈ પીડીએફ ફાઇલ્સ હોય અથવા કોઈ પેપર સેટ્સ હોય, પ્રેક્ટિસ માટે રફ નોટબુક્સ લાવી આપી હતી. તે માટે હું પેરેન્ટ્સનો ઘણો આભાર વ્યક્ત કરું છું. અને મારી સ્કૂલ સ્કૂલે તો ઘણો જ મોટો ફાળો આપ્યો છે આમાં. મારી સ્કૂલે અમારા અમારા માટે રીડિંગ સેશન્સ અસેમ્બલ કર્યા હતા, જેનાથી અમે સ્કૂલમાં આખો દિવસ રીડિંગ કરતા હતા અને સેલ્ફ એનાલિસિસ કરતા હતા, અને ત્યારબાદ ઘરે જઈને પણ અમે ચારથી પાંચ કલાક તો રીડિંગ કરવા જ પડે, અને તેનાથી અમે બોર્ડ એક્ઝામ માટે પ્રિપેર થયા હતા. અને છેલ્લે તો રાઇટિંગ પ્રેક્ટિસ પણ કરવી જ પડે હતી. Writing practice is must, because writing પ્રેક્ટિસથી આપણને ખબર પડે કે આપણે ટાઈમ ટુ ટાઈમ પેપર લખી શકીએ, આપણે કઈ રીતે રિપ્રેઝન્ટ કરવાનો છે આપણી સેલ્ફને, કઈ રીતે ચેકરના મન પર કાબુ મેળવવો છે કે એ માર્ક્સ આપી જ દે, તે રીતે અમે પ્રિપેર થયા હતા ઘરે પણ અને સ્કૂલમાં પણ. તો એ માટે હું સ્કૂલનો પણ ઘણો આભાર માનું છું. અને હું મોટી થઈને ટ્વેલ્થ પછી એઆઈ ટૂલ્સ એક્સપર્ટ બનવા માગું છું અને કોઈ સારી કંપનીમાં જોબ મેળવવા માગું છું. આ જ મારું ડ્રીમ છે અને મારા મારે બસ મારા માતા પિતાને પ્રાઉડ ફીલ કરાવવું છે. Thank you.
आर्य कन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स के लिए संपर्क कीजिए eight two five eight zero three zero three zero three या eight two five eight zero four zero four zero four.